અમારો કોઈ પણ વાંક ગુના વિના અમને કંપની કંપનીના મેનેજમેન્ટ દ્વારા દ્વારા બધા સિત્તેર સિત્તેર માણસોને ચૌદ તારીખ ચૌદ બે બે હજાર પચીસના રોજ છૂટા કરી દેવામાં આવેલા હતા.
અત્યારે અમારા આંદોલનના અંતની માંગણી અમારી બધી સંતોષાઈ છે. બધા ગાર્ડોને ડ્યુટી ઉપર, નોકરી ઉપર રાખી લીધા છે.
ન્યૂઝ રૂમ ચેનલ દ્વારા અમારો જે આંદોલન હતું એનો ખૂબ પ્રચાર કરવામાં આવ્યો છે અને છેક સંપૂર્ણ આંદોલન પૂર્ણ ન થયું ત્યાં સુધી એનો ખૂબ ખૂબ આભાર, જેણે અમને ખૂબ સપોર્ટ કરેલો છે.
જે પણ બીજો કોઈ ઇસ્યુ છે નહીં અથવા તો ઇસ્યુ હશે એ કંપનીએ અમને બાંહેધરી આપી છે કે અમે એની ઉપર સોલ્યુશન લાવશું. જે આંદોલનને સાથ આપ્યો છે એવા ન્યૂઝ રૂમને અમે આભારી છીએ.
સુત્રાપાડાના મોરાસા ગામે સ્થિત સૌરાષ્ટ્ર સિમેન્ટ કંપનીના સિત્તેરથી વધુ સિક્યુરિટી ગાર્ડને અચાનક જ છૂટા કરતા સિક્યુરિટી ગાર્ડે હલ્લાબોલ કર્યો હતો અને આંદોલન પણ કર્યું હતું. આજે તેઓનો સુખદ અંત આવ્યો છે. કંપની સાથે બેઠક યોજાયા બાદ અત્યારે સુખદ અંત આવ્યો છે. આપણી સાથે જે સિક્યુરિટી છે આપણે એની સાથે સંવાદ કરીશું. શું આપનું નામ?
મારું નામ જીતેન્દ્ર બાબુભાઈ મકવાણા છે અને હું સૌરાષ્ટ્ર સિમેન્ટ લિમિટેડની અંદર સિક્યોરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા હતા.
કેવી રીતે તમને કાઢવામાં આવ્યા હતા?
અમારો કોઈ પણ વાંક ગુના વિના અમને કંપની કંપનીના મેનેજમેન્ટ દ્વારા દ્વારા બધા સિત્તેર સિત્તેર માણસોને ચૌદ તારીખ ચૌદ બે બે હજાર પચીસના રોજ છૂટા કરી દેવામાં આવેલા હતા અને આજ રોજ અમારે કંપની મેનેજમેન્ટ અને અમારા પ્રતિનિધિત્વ કરનાર શ્રી રાજ રાજવીરસિંહ ઝાલા અને દિલીપભાઈ બારડ અને પીઆઈ વાઘેલા સાહેબ અને પીઆઈ પટેલ સાહેબ એ એ બધાની ઉપસ્થિતિમાં આજ અમારું જે આંદોલન હતું એને અમે પૂર્ણ કરીએ છીએ અને અમારે જે કંઈ ઇસ્યુ હતા એનું અમારે સમાધાન કરવામાં આવેલું છે. ન્યૂઝ રૂમ ચેનલ દ્વારા અમારો જે આંદોલન હતું એનો ખૂબ પ્રચાર કરવામાં આવ્યો છે અને છેક સંપૂર્ણ આંદોલન પૂર્ણ ન થયું ત્યાં સુધી એનો ખૂબ ખૂબ આભાર, જેણે અમને ખૂબ સપોર્ટ કરેલો છે.
જી, મારું નામ મુન્નાભાઈ વજુભાઈ મેર છે. હું સિક્યુરિટી ગાર્ડ સિદ્ધિ સિમેન્ટની અંદર કામ કરું છું અને જે આજથી દસ દિવસ પહેલાં જે અમે આંદોલન ઉપાડ્યું હતું અને ત્રણ દિવસ પહેલાં, અગાઉ દસ દિવસ પહેલાં હતું, પણ આજે ત્રણ દિવસથી સોશિયલ મીડિયામાં અને ખાસ કરીને ન્યૂઝ રૂમ ન્યૂઝ દ્વારા જે અમારું આંદોલન હતું એને વધુ સક્રિય બનાવી અને આજની તારીખમાં આ આંદોલનને શાંતિથી અને બધી માંગણી સાથે જે આંદોલનને સાથ આપ્યો છે એવા ન્યૂઝ રૂમને અમે આભારી છીએ તથા અહીંના જે આગેવાનો છે, સ્થાનિક આગેવાનો અને ખાસ કરીને જિલ્લા પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી રાજવીરસિંહ ઝાલા, તેમનો પણ ખૂબ ખૂબ આભારી છીએ. અને આ કાર્યની અંદર આજુબાજુના જે ગામના લોકો છે તેનો પણ ફૂલ સપોર્ટ રહ્યો છે, તેનો પણ અમે આભારી છીએ. અને જે બહારના આગેવાનો છે અથવા તો સોશિયલ મીડિયા દ્વારા અમારી હાઇલાઇટ આંદોલનની કરી છે એનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
શું અત્યારે કંપની જોડે વાતચીત થઈ છે?
અત્યારે અમારા આંદોલનનો અંતની માગણી અમારી બધી સંતોષાઈ છે. બધા ગાર્ડોને ડ્યુટી ઉપર, નોકરી ઉપર રાખી લીધા છે અને આવતા સોમવારની થી બધા ગાર્ડોને સમયસર ડ્યુટી ઉપર ચાલુ કરી દીધા છે.
નોકરી પર
જે પણ બીજો કોઈ ઇસ્યુ છે નહીં અથવા તો ઇસ્યુ હશે એ કંપનીએ અમને બાંહેધરી આપી છે કે અમે એની ઉપર સોલ્યુશન લાવશું અને શાંતિથી બધીને જોબ આપશું.
તમામ સિક્યુરિટી ગાર્ડ છે તેને કંપની દ્વારા અત્યારે હાલ પરત લેવામાં આવ્યા છે અને તમામ સિક્યુરિટી ગાર્ડ છે તે ન્યૂઝ રૂમ ગુજરાતનો આભાર વ્યક્ત કરી રહ્યા છે. અર્જુનવાળા, Newz Room Gujarat, Gir Somnath.